હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર ચૌદમું કાવ્ય રે પંખીડા સુખથી ચણજો, જેની આપણે સરસ મજાની સમજૂતી મેળવવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી અમે પણ તમને ઉપયોગી આવા વિડીયો મૂકી શકીએ. તો ચૌદમું કાવ્ય છે રે પંખીડા સુખથી ચણજો. તો વિદ્યાર્થી મિત્રો, એના કવિનું નામ આપણે ખાસ યાદ રાખવાનું છે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, જેને કલાપી કહી શકાય છે. બરોબર, કવિ કલાપી, એનું આખું નામ છે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, કવિ કલાપી. તો સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલનું તખલ્લુસ, તખલ્લુસ એટલે ઉપનામ, બરાબર, તખલ્લુસ એટલે ઉપનામ શું છે? કવિ કલાપી છે. તેઓ અમરેલી જિલ્લાના લાઠી જે શહેર છે એના રાજવી હતા, બરાબર, રાજ પરિવારમાંથી તે હતા. કલાપીનો કેકારો તેમનો કાવ્ય સંગ્રહ સૌથી જાણીતો છે. કલાપીનો કેકારો પ્રકૃતિ, પ્રણય અને પ્રભુ ભક્તિ, બરાબર, સૌંદર્યતાને, પ્રણય એટલે પ્રેમને, પ્રભુ ભક્તિને એ તેમની કવિતાના મુખ્ય વિષયો છે. એટલે વિદ્યાર્થી મિત્રો, એને ઘાયલોના કવિ પણ કહેવાય છે, બરાબર. તેમણે કાવ્ય ઉપરાંત સુરતાની વાડીનો મીઠો મોરલો પણ કહેવાય છે, એના ઘણા બધા ઉપનામ છે. કાવ્ય ઉપરાંત કાશ્મીરનો પ્રવાસ નામે પ્રવાસનું પુસ્તક પણ એમણે લખ્યું છે. આ ઉર્મી કાવ્ય છે. જો કાવ્ય ખરું, પણ અહીંયા કેવું છે, ઉર્મી ભાવ સાથેનું કાવ્ય છે, દર્દ સાથેનું કાવ્ય છે, એટલે એને ઉર્મી કાવ્ય કીધું. તો કવિ ચણી રહેલા પંખીઓને નિરાતે ચણવા કહે છે, બરોબર. પંખીઓ જે ચણ ચણવા માટે આવે છે તો એને નિરાતે શાંતિથી ચણવાનું કહે છે. આ ઉપવન, ઉપવન એટલે બગીચો, પર કેવળ મનુષ્યનો હક નથી, બરાબર. આ બગીચા ઉપર, જમીન ઉપર ખાલી મનુષ્યનો હક નથી, સૌ પશુ પક્ષીઓનો પણ હક છે એમ જણાવીને કવિ પંખીઓને બીક રાખ્યા વગર નિરાતે ચણવાનું કહે છે, બીક દૂર કરવા માટે પણ કહે છે. છેલ્લે કવિ પ્રાકૃતિક સમાનતાને ભૂલીને ક્રૂર સત્તા ભોગવતા જે લોકો છે, બરાબર, કે જે ભાઈ પૃથ્વી ઉપર બધાને એક સમાન અધિકાર છે એવું ભૂલી જાય છે, અને જે ક્રૂર એટલે કે ઘાતકી જેને કહેવાય, અત્યાચારી જે સત્તા ભોગવે છે એવા લોકોનો ઉલ્લેખ કરીને કહે છે કે એમની દુઃખની લાગણી હું પણ અનુભવું છું, જે આ કાવ્ય દ્વારા બહુ સરસ રીતે પ્રસ્તુત થાય છે. ઘણા મિત્રોનું કહેવું છે કે સર, આ સિવાય અમારે બીજા વિષયના પાઠની સમજૂતીના વિડીયો જોતા હોય તો ક્યાંથી મળશે અથવા તો આમના પણ વિડીયો ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, બરાબર, કે જેમાં પાંચ લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રોએ આ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે, બરાબર, જેમાં તમે પણ હોઈ શકો છો. તો એમાંથી તમને બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય, અભ્યાસ, પરીક્ષાના સમયે પેપરો, અસાઇનમેન્ટ, બરાબર, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ ત્યાંથી મળી જશે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરી દો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, બરાબર, એમાં તમારું ધોરણ પસંદ કરવાનું, તમારા મિત્રો દોસ્તોને જાણ કરવાની, કારણ કે બાર ધોરણ સુધી ઉપયોગી છે. જે તે વિષયમાં તમને ગણિત જય સર, વિજ્ઞાન ફેનિલ સર, સામાજિક વિજ્ઞાન Paresh sir, English Neelam madam અને આ બાકીના ગુજરાતી, હિન્દી, સંસ્કૃત તો છે જ આવી રીતે. તો પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. શાળા મિત્રમાં પણ ધોરણ પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ક્લિયર? ચાલો આગળ વધીએ. શું કે છે કાવ્ય? શું કે છે? રે પંખીડા સુખથી ચણજો, ગીતવા કાંઈ ગાજો, સાને આવા મુજથી ડરીને ખેલ છોડી ઉડો છો. વિદ્યાર્થી મિત્રો, આપણે સરસ મજાની સમજૂતી સાથે લખી છે. જો શું કે છે? રે પંખીડા એટલે કવિ છે એ આ પંખીઓને સંબોધન કરે છે કે હે પંખીઓ, બરાબર, કવિ છે એ પંખીઓને શું કરે છે? સંબોધન કરે છે. તો શું કે છે? હે પંખીઓ, સુખથી, સુખથી એટલે નિરાતે, જેને આપણે કહેવાય શાંતિથી. ચણ જે તમે ચણો છો, બરાબર, જે આપણે આંગણાની અંદર દાણા નાખ્યા હોય ઝારના કે ઘઉંના કે, તો એ ચણ ચણવા માટે આવે છે. તો નિરાતે તમે સુખેથી આ ચણ છે એ ચણજો. ગીતવા કાંઈ ગાજો, ગીત એટલે ગીત, ગીતવા વા એટલે અથવા, કઈ ગાજો એટલે કે તમે ગીત ગાજો અથવા તો કંઈ પણ ગાજો. તો વિદ્યાર્થી મિત્રો, પક્ષી કઈ ગીત ન ગાય, પરંતુ જે કોલાહલ કરે પક્ષી, જે ટહુકાર કરે એ સરસ મજાના આનંદિત હોય. જેવી રીતે આપણે ગીત ગાઈએ, બરાબર, અને જે આનંદ આવે એવો આમાં કંઈક સરસ મજાનો આનંદ આવે, એટલા માટે કે છે ગીત વા કાંઈ ગાજો, એટલે કે તમે ગીત પણ કંઈક ગાજો. સાને આવા મુજથી, મુજ એટલે મારાથી, ડરીને ખેલ છોડી ઉડો છો. ખેલ છોડી એટલે કે જે તમે આનંદથી, માની લો કે કબૂતર હોય તો ઘૂ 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 કરતું હોય, બરાબર, આનંદથી જે આંટા મારતું હોય તો એ છોડીને ઉડી નીકળે છે. એટલે કે છે સાને આવા મુજથી ડરીને ખેલ છોડી ઉડો છો. એવું તે શું છે, અથવા તો એવું તે મેં તમને શું કર્યું કે તમે મારાથી ડરીને ઉડી જાઓ છો? એટલે આ પંક્તિનો અર્થ થશે કવિનું પંખીઓને સંબોધન કરતા કહે છે, રે પંખીડા એટલે કે અરે પંખીડા, અરે નાજુક નમણા પંખીઓ, તમે સુખેથી ચણ ચણજો, ગીત અથવા તો કંઈ પણ બીજું તમે ગાજો, એટલે કે તમારો જે રાગ છે, બરાબર, તમારો જે ટહુકાર છે એ તમે કરજો, કારણ કે એનાથી મનને શાંતિ મળે છે, પ્રફુલ્લિત થાય છે. તમને ગમે તે ગાજો. મને ડરથી જોઈને આનંદથી રમતા તમે સૌ શા માટે ઉડી જાઓ છો? પાસે જેવી ચરતી હતી આ ગાય. ગાય એટલે થશે મિત્રો ધેનુ. જો જેવી રીતે તમારી બાજુમાં ગાય છે એ સરસ મજાના લીલા લીલા ઘાસ ચરે છે, તેવો જ હું છું. એટલે કે ગાય છે, બરાબર, ગાય પણ એક પ્રાણી છે, તો હું પણ એક એવો પ્રાણી છું. નાના કોઈક દી તમ શરીરને કાંઈ હાનિ કરું હું. હાનિ એટલે નુકસાન. એટલે શું કે છે, નાના કોઈ દિવસ હું તમારા શરીરને કોઈ પણ પ્રકારની નુકસાની કરીશ નહીં. તો શું કે છે, મારાથી ડરશો નહીં, તમારી પાસે જે ગાય ચરતી હતી એવો જ હું છું. નાના કોઈ દિવસ તમારા શરીરને હું નુકસાન પહોંચાડીશ નહીં, એટલે કે તમે સલામત છો, તમે નિરાતે ચણજો, બરાબર, હું તમને કોઈ નુકસાન નહીં કરું. ના પાડી છે તમ, તમ એટલે તમારી, તરફ કંઈક, કંઈક એટલે કંઈક, ફેંકવા, ઘા કરવા, માળીને મેં, એટલે કે માળી જે છે બગીચાનું જે દેખરેખ રાખે છે માળી, એ માળીને તમારી તરફ કંઈ પણ વસ્તુ ફેંકવાને મેં ના પાડી દીધી છે કે તમારી તરફ કંઈ પણ વસ્તુ ફેંકે નહીં. ખુલ્લું મહારું, મહારું એટલે મારું, ઉપવન, ઉપવન એટલે બાગ કે બગીચો, સદા, સદા એટલે હંમેશા, પંખીડા એટલે પક્ષીઓ, સર્વને, સર્વને એટલે કે બધાને છે. શું કે છે, મારો બાગ બગીચો હંમેશા બધા પંખીઓ માટે ખુલ્લો છે. ખુલ્લું એટલે ખુલ્લો. એટલે કે છે મેં ઉપવનના માળીને પણ તમારી તરફ કંઈ પણ વસ્તુ, પથ્થર કે અન્ય કંઈ પણ વસ્તુ ફેંકવાની મનાઈ ફરમાવી છે, ના પાડી દીધી છે કે તમારી તરફ કંઈ પણ વસ્તુ ન ફેંકે. મારું ઉપવન એટલે કે બાગ બગીચો સર્વ એટલે કે બધા પક્ષીઓ માટે કાયમ માટે ખુલ્લો છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, રે રે તોયે, તોયે એટલે કે તો પણ, તોયે એટલે તો પણ, કુદરતી મળી, બરાબર, કુદરતી રીતે મળી ટેવ બહિવાજનોથી. શું કે છે, રે રે તો પણ તમે આ કુદરતી રીતે બહારના લોકોથી, બહિવાજનોથી, જન એટલે લોકો, બહિવા એટલે બહારના અથવા તો અજાણ્યા. છો બહિતા, બહિતા એટલે બીવો છો, ડરો છો. તો મુજથી પણ સૌ ક્ષેમ તેમાં જ માની. ક્ષેમ, ક્ષેમ એટલે કુશળ, ક્ષેમ એટલે શું થશે? કલ્યાણ, સુખ શાંતિ અથવા કુશળ. તેમાં જ માની લેજો, એમ ચાલી જો. શું કે છે? રે રે તો એ કુદરતી મળી ટેવ બહિવા જનોથી, છો બહિતામ તો મુજથી પણ સૌ ક્ષેમ તેમાં જ માની. એટલે કે એ પંખીડા લોકોથી ડરી જવાથી તમારી સહજ કુદરતી ટેવ છે. જો બહિવા એટલે કે બહારના જનોથી એટલે લોકોથી, તો બહારના લોકોથી ડરી જવાની તમારી સહજ કુદરતી શું છે? તો કે ટેવ છે. તે હું જાણું છું, ભલે બીક લાગે પણ મારાથી તો તમે સૌ ક્ષેમ કુશળ છો, બરાબર? એમ માનીને ચાલજો. ટૂંકમાં ભલે તમે બીજા લોકોથી બીવો, કદાચ બીજા લોકો તમને નુકસાન પહોંચાડતા હશે, પરંતુ હું તમને નુકસાન નહીં પહોંચાડું. મારાથી તમે બધા કેવા છો? ક્ષેમ કુશળ છો. આગળ કે છે મિત્રો આપને, જો ઉડો તો જરૂર ડર છે ક્રૂર. ક્રૂર એટલે ઘાતકી, જેને સહેજ પણ દયા નથી તેવા. કો હસ્તનો એટલે કે કોઈકના હાથનો, બરાબર? હા, પાણો ફેંકે, પાણો એટલે પથ્થર ફેંકે, તમ તરફ એટલે કે તમ એટલે તમારી તરફ, રે ખેલ એ તો જનોના, જનોના એટલે કે લોકોના, એ તો ક્રૂર માણસોના આવા લક્ષણ હોય છે, ક્રૂર માણસો આવું કરતા હોય છે, બરાબર? પણ હું નહીં કરું આવું આવું કૃત્ય. ખેલ એટલે કૃત્ય, એ જનોના એટલે કે એવા લોકોના આવા કૃત્ય હોય, બરાબર? હું આવું નહીં કરું. શું કે છે? છતાં જો ઉડો તો નક્કી કોઈ જરૂર કોઈ ક્રૂર હાથનો તમને ડર હશે, તમને એમ હશે કે આ કોઈ નિર્દયી લોક લોકોનો હાથ હશે એવું માનીને તમે ડરતા હશો, ઉડી જતા હશો, બરાબર? પણ હું એવો નથી. હા, તમને કદાચ એવો અનુભવ થયો હશે, કોઈ તમારા તરફ પથ્થર ફેંકે તો એવું કૃત્ય એટલે કે એવો ખેલ કરનાર કોઈ ક્રૂર માણસ જ હશે કે જે આ પક્ષી નિરાતે ચણતા હોય ને એના ઉપર પથ્થર ફેંકે, પણ હું એવો નથી. દુખી છું કે કુદરત તણા સામ્યનું એકય ત્યાગી. સામ્ય એટલે વિદ્યાર્થી મિત્રો સરખાપણું, સમાનપણું, બરાબર? એકય, એકય એટલે એકતા, ત્યાગી એટલે ત્યજી.
શું કે છે? અથવા છોડી દે. દુખી છું, હું પણ તમારી જેમ દુખી છું. કુદરત તણા સામ્યનું, એટલે કે આ પૃથ્વી ઉપર આવેલા જે સરખાપણાનું, એકતાનો જે ભાવ છોડી દે છે કે ભાઈ પશુ પક્ષી તમામ જીવ જંતુઓ આ ભગવાને આપેલી દેન છે, બરાબર, બધાએ હળીમળીને રહેવું જોઈએ. છતાં પણ આવા ક્રૂર માણસો કેટલાક પથ્થર ફેંકે છે, તો એનાથી હું પણ દુખી છું કે જે એકતામાં માનતા નથી, બધા પ્રત્યે ભાઈચારો પ્રેમભાવ દાખવવા જોઈએ એવું માનતા નથી, એવા લોકોથી હું પણ દુખી છું. રે રે સતા તંપર જનો ભોગવે ક્રૂર આવી, એટલે કે કેટલાક લોકો છે એ તમારા ઉપર આવી ક્રૂર એટલે કે ઘાતકી આવી સત્તા ભોગવે છે. સત્તા એટલે કોઈના ઉપર જોર હુકમી ચલાવવું, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સિંહ છે તો સિંહની સામે ન જઈએ, કાં જાવ નહીં? કેમ? કારણ કે સિંહ આપણો શિકાર કરી નાખે. જો હથિયાર વગરની વાત કરું છું ખાલી, એમને સિંહ સામે લડવા જાજો જી તો કોઈ નહીં જાય. કેમ? કારણ કે સિંહ આપણો શિકાર કરી નાખે. પણ બિચારું જે કબૂતર છે, જે પક્ષી છે, જે ચકલી છે, હોલું છે, બરાબર, જે બિચારા શાંત પક્ષીઓ છે, તો એનો માણસ છે એ ચારો કરશે, એના ઉપર પોતે આવી સત્તા ભોગવશે એવું કહેવા માંગે છે. એટલે કવિ એમ કે છે કે જે એકલતાનો ભાવ દર્શાવતો નથી, એકતાનો, એના કારણે હું પણ દુખી છું. ઘણા લોકો એવા હોય છે, સાંજે ચાલતા હોય કે દિવસે ચાલતા હોય ને કૂતરું બિચારું શાંતિથી સૂતું હોય તો એને પાટું મારે. તમે પણ એવા ઘણા બધા વિડીયો જોયા હશે કે શાંતિથી કૂતરું સૂતું હોય, એના બે પગ પકડી અને ગોળ ગોળ ફેરવે, પછી એને મૂકી દે, કૂતરું છે ગોળ ગોળ એમને ફરવા લાગે ઘડીક વાર. ભાઈ એવું શું કામ કરવું જોઈએ? પોપટ છે તો એને પાંજરામાં પૂરી દે, પક્ષીઓને પાંજરા પૂરે, ભાઈ એને પણ ભગવાને સ્વતંત્ર જીવન આપ્યું છે. તમને કોઈક જેલમાં પૂરે તો આપણે નથી રહી શકતા, એમ એને પણ મિત્રો આવું માણવા દેવું જોઈએ. તો કલાપીનો જે કેકારવ જે છે, બરાબર, એ જોરદાર છે વિદ્યાર્થી મિત્રો, એમાં કંઈ ઘટે નથી અને બધું મોટા ભાગે એને પક્ષીઓ ઉપર લખેલું છે, બરાબર. અમે ભણતા જ્યારે ત્યારે એક કવિતા આવતી, એક ઘા ફેંકતા ફેંકાઈ ગયો, કવિ કલાપીનો છે ને આ રીતની જ એમાં ભાવ દર્શાવવામાં આવ્યો છે કે પક્ષીઓ ઉપર કોઈએ ભૂલથી પથ્થર ફેંકી દીધો હશે, ઘા કરી દીધો હશે, જેને કારણે આજે પક્ષીઓ આપણાથી ડરતા હશે. એટલે કે છે જે લોકો કુદરતના સૌ જીવો પરના અધિકારોની સમાનતાને ભૂલી જાય છે કે ભાઈ આ બધાનો અધિકાર છે, તો એવા કેટલાક લોકો છે અધિકારો ભૂલી જાય છે, તો એ એકતાને વિસરીને ભૂલીને તમારા ઉપર પાશવી ક્રૂરતા આચરે છે, ભોગવે છે. તેથી આવા કૃત્ય કરનારા લોકોથી હું સ્વયં દુઃખી છું. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની જે આપણે સરળ સમજૂતી દર્શાવી છે આ સમજૂતી તમને કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરજો, જેથી આપણે આગળના પાઠ છે એને તમને વધુ મદદરૂપ થઈ શકે એ માટેના વિડીયો બનાવી શકીએ. ખાસ મિત્રો, વિડીયો લાઇક કરો તો અમને પણ પ્રોત્સાહન મળે, બરાબર? અમને પણ એમ થાય કે નહીં, વિદ્યાર્થી મિત્રો આપને સાંભળે છે, સમજે છે, એટલે જરૂર છે તો આપણે વધુને વધુ આ વિડીયો બનાવી શકીએ. ચેનલ ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, બાજુ બેલ આઇકન પ્રેસ કરો, કમેન્ટ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.